સિદ્ધપુરમાં ગુરુએ કરી ચેલાની હત્યા, પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. સિદ્ધપુરમાં લોહી લુહાણ હાલતમાં મળેલી લાશનો ભેદ ઉકેલાયો. સિદ્ધપુર તિરુપતિ માર્કેટના બીજા માળે એક ભિક્ષુકની લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. સિદ્ધપુર પોલીસે તપાસ હાથ ધરતા ભિક્ષુકની હત્યા તેના જ ગુરુએ કરી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સિદ્ધપુર પોલીસને જાણ થતા પીઆઈ જેબી આચાર્ય દ્વારા તપાસ હાથ ધરી. પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજ મારફતે તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં મૃતક ભિક્ષુકનો સાથીદાર શંકાસ્પદ દેખાતા તેને પકડી લીધો હતો. આરોપીની પૂછપરછ કરતા દીપક અમરતભાઈ પરમાર ઉર્ફે દીપકગીરી શંકરગીરી દર્શનામી રહેવાસી મેથાણવાળો હોવાની ઓળખ થઈ હતી. મૃતક યુવક પિન્ટુ પટેલ સુરત બાજુનો હતો અને ચેલો બન્યો હતો. બંને નાસ્તો કરતા ઝઘડો થયો હતો, જેથી ગુરુએ ચેલાને લાકડીના ધોકા વડે માર માર્યો હતો. મૃતક દિવાલની ધાર સાથે અથડાતા તેનું મોત થઈ ગયું હતું. પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી ગણતરીના કલાકોમાં જ હત્યાના ગુનાનો ભેદ ઉકેલ્યો છે.